જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે માતાજીનું નામ મેલડી માતા કેવી રીતે પડ્યું. તો મિત્રો, તમે ઘણી બધી ગ્રંથકથા અને દંતકથામાં સાંભળ્યું હશે, અલગ અલગ આ ઘટનાને દર્શાવી છે. એમાંથી એક ઘટના હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, આજે આપણે જાણીશું માતાજીનું નામ માતા મેલડી કેવી રીતે પડ્યું અને આ માતા મેલડીનું સર્જન કોને કર્યું હતું અને કયા કારણોથી કર્યું હતું. તો વિડીયોને અંત સુધી જોજો એટલે તમને સંપૂર્ણ જાણકારી મળી રહે. તો મિત્રો, જાણકારી મુજબ આ માતા મેલડીનું સર્જન ચાર જોગણીઓએ કર્યું હતું. મિત્રો, એવું માનવામાં આવે છે કે માતા મેલડીનું સર્જન ચાર જોગણીઓના મેલમાંથી થયું છે. તો મિત્રો, જ્યારે ચાર જોગણીઓએ તળાવે નાહવા જાય છે ત્યારે એમ એક વિચાર કરે છે કે રાક્ષસોનો ત્રાસ વધી ગયો છે, તો જ્યારે આપણે સ્નાન કરવા જઈએ તળાવમાં ત્યારે આપણા ઘરેણાં અને આપણા વસ્ત્રોનું કોઈ ધ્યાન રાખે એવું કોઈ હોવું જોઈએ. ત્યારે મિત્રો, આવા વિચારધારણાના લીધે ચાર જોગણીઓ મળીને પોતાનો મેલ ઉતારીને એક પૂતળાનું સર્જિત કરે છે. મિત્રો, આગળ જતા આ જ પૂતળું માતા મેલડીના નામે ઓળખાય છે. તો મિત્રો, આપણે એ વિશે જાણીએ કે કઈ રીતે માતા મેલડીનું નામ પડ્યું અને કોને પાડ્યું હતું માતા મેલડીનું નામ. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે ચાર જોગણીઓ ત્યાંથી સ્નાન કરીને પ્રસ્થાન કરે છે ત્યારે કોમરૂ દેશમાંથી એ જતા હોય છે, ત્યારે એમના જે ભેટો છે એ એક રાક્ષસ જોડે થાય છે. આ ચાર જોગણીઓનો રથ આકાશમાં જોઈ એ રાક્ષસ, જેનું નામ હતું નુરિયો મસાણી. મિત્રો, આ જે રાક્ષસ હોય છે નુરિયો મસાણી, એ આ ચાર જોગણીઓના રથને આકાશ માર્ગે જતા જોઈ જાય છે. ત્યારે મિત્રો, આ રાક્ષસ એ ચાર જોગણીઓના રથને પાતાળમાં ઘુસાવી દે છે. ત્યારબાદ મિત્રો, ચાર જોગણીઓ જ્યારે મદદ માગે છે દેવતાઓ પાસે, ત્યારે ચાર જોગણીઓમાંથી એક દૂત મોકલે છે અને દેવતાઓને દેવતાઓની મદદ માગે છે કે અમે આ જગ્યાએ આ રીતે ભરાઈ રહેલા છીએ, તો અમને અહીંથી ઉગારો. જ્યારે આ સંદેશો આપવા જે દૂત હોય છે એ દેવી દેવતાઓ પાસે જાય છે, ત્યારે એમાંથી એક વાયક આ પૂતળાને પણ આપે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે આ બધા દેવી દેવતાઓ આ બધા જ દેવી દેવતાઓ જ્યારે એ નુરિયા મસાણી સામે યુદ્ધ કરતા હોય છે ત્યારે આ પૂતળું કોમરૂ દેશમાં જઈ અને વિદ્યા ભણવા લાગે છે. મિત્રો, અમુક ટાઈમ, અમુક વર્ષો પછી જ્યારે આ પૂતળાને ખબર પડે છે કે હવે આ બધા જ દેવી દેવતાઓ પરાસ્ત થઈ ગયા છે, ત્યારે આ પૂતળું વિદ્યાઓનું ભણેલું અને વિદ્યાઓ ભણીને જ્યારે કોમરૂ દેશ આવે છે અને એ નુરિયા મસાણીનો વધ કરવા જાય છે, ત્યારે મિત્રો એવું માનવામાં આવે છે કે એ નુરિયો જોધા જાદુગર જ્યારે આ પૂતળું એના પાછળ પડે છે એનું મૃત્યુ કરવા, એનો વધ કરવા, ત્યારે મિત્રો એ એક ગાયના એક હાડ પિંજરમાં સંતાઈ જાય છે. ત્યારબાદ મિત્રો આ પૂતળું એ હાડ પિંજરમાં, ગાયના હાડ પિંજરમાં ઉતરી અને એને નીકાળીને જ્યારે એનો વધ કરે છે ત્યારે મિત્રો એ નુરિયા મસાણીનો વધ થાય છે અને બધા જ દેવી દેવતાઓને આ પૂતળું છોડાવે છે. ત્યારબાદ મિત્રો આ પૂતળું જ્યારે આ રાક્ષસનું વધ કરીને ચાર જોગણીઓ જોડે જાય છે ત્યારે આ ચાર જોગણીઓ અને બીજા દેવતાઓ આ પૂતળાને અવગણે છે અને આ પૂતળાને એવું કહે છે કે હવે તું અપવિત્ર છે, તું પવિત્ર નથી, એટલે અમારા જોડે બેસવા લાયક તું નથી. ત્યારે મિત્રો આ પૂતળું મદદ માટે જ્યારે શિવ પાર્વતી જોડે જાય છે ત્યારે આ બધી વાતો શંકર ભગવાનને આ પૂતળું કરે છે. ત્યારે શંકર ભગવાન આદેશ કરે છે કે શું કારણથી તમે અહીં આવ્યા છો દેવી? ત્યારે પૂતળું જવાબ આપે છે મિત્રો કે મને જ્યારે હું રાક્ષસનું વધ કરવા ગઈ અને હાડ પિંજરમાં ઉતરી ત્યારે કોઈએ મને કીધું નહીં, અને હું જ્યારે વધ કરીને પાછી આવી ત્યારે બધા મને અવગણે છે અને મને અપવિત્ર ગણવા લાગ્યા છે અને એમનું એવું માનવું છે કે હવે હું એમના જોડે બેસવા લાયક નથી રહી. ત્યારે મિત્રો શંકર ભગવાન પોતાની જટામાંથી ગંગાનો સ્ત્રાવ કરી અને આ પૂતળાને પવિત્ર કરે છે. હવે મિત્રો આ પૂતળું શંકર ભગવાનને પૂછે છે કે હવે મારે આગળ શું કરવું જોઈએ, મારે મારો હક કેવી રીતે મેળવવો? ત્યારે મિત્રો આ શંકર ભગવાન આપણા શિવ અને પાર્વતી જ્યારે પૂતળાને એક એવી શક્તિઓ આપે છે અને એવી આજ્ઞા આપે છે કે તમે તમારા હક માટે લડો દેવી દેવતાઓ સામે. ત્યારબાદ મિત્રો એવું માનવામાં આવે છે કે આ જે પૂતળું છે, જે નનામી તરીકે ઓળખાય છે, એ પૂતળું જ્યારે ભગવાન શંકરની આજ્ઞા લઈને જ્યારે દેવીઓ સામે લડત માંડે છે અને એમાં એ વિજય મેળવીને પરત પાછું આવે છે અને શંકર ભગવાન જોડે જાય છે, ત્યારે શંકર ભગવાનને એ પૂછે છે કે હું મારા હક માટે લડીને આવી છું, બરોબર? ત્યારે શંકર ભગવાન કહે છે કે આજથી તમારું નામ મેલડી દેવી, મેલડી માતા તરીકે તમે ઓળખાશો. તમે તમારા હક માટે, તમારા નામ માટે લડ્યા છો, તમે તમારા હક માટે લડ્યા છો, એટલે તમારું નામ આજથી મેલડી તરીકે ઓળખાશે અને કળિયુગમાં તમારી પૂજા થશે. મિત્રો, માતા મેલડીનું નામ એટલે મેલડી રાખવામાં આવ્યું છે કે એ જાતે લડ્યા છે, એટલે એના ઉપરથી મેલડી, એટલે એમનું નામ મેલડી માતા તરીકે રાખવામાં આવ્યું છે. અને મિત્રો મિત્રો બીજું એવું છે કે આ માતા મેલડીનું નામ શંકર ભગવાને પાડ્યું છે એવું માનવામાં આવે છે અને શંકર ભગવાનની પુત્રી તરીકે પણ માતા મેલડી ઓળખાય છે. તો મિત્રો, આ હતી માતા મેલડીનું નામ કેવી રીતે મેલડી માતા પડ્યું એની કહાની. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને વિડીયોમાં જાણકારી જે આપી છે એ તમને ગમે અને યોગ્ય લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા ને આવા વિડીયો તમારે જાણકારીવાળા જોઈતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.